નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમીના દિવસે એટલે કે શનિવાર, રવિવાર, સોમવારના દિવસે કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બે સાયક્લોનિક સિસ્ટમ બની છે, જેને કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આગામી પાંચ દિવસ સુધી ગાજવીજની પણ ચેતવણીઓ છે. આ સાથે આગામી ત્રણ દિવસ માછીમારોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક એવા રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં સાત દિવસ વરસાદનું પૂર્વાનુમાન છે. મિત્રો, આજે શુક્રવારના રોજ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે બનાસકાંઠા અને સાબરકાંઠા, પંચમહાલ, અરવલ્લી, દાહોદ, મહીસાગરના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે શનિવારે વડોદરા અને છોટાઉદેપુરમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે રવિવાર માટે એટલે કે શીતળા સાતમ માટેની આગાહી કરતા જણાવ્યું છે કે પંચમહાલ, છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટ, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવના વિસ્તારોમાં ભારે વરસાદની વોર્નિંગ અને યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, હવામાન વિભાગે સોમવાર એટલે કે જન્માષ્ટમીના માટેની આગાહી કરતા જણાવ્યું છે કે ભાવનગર અને નર્મદા, ભરૂચ માટે અત્યંત ભારે વરસાદની સંભાવના દર્શાવાઈ છે. આ સાથે ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે.
મોસમ વૈજ્ઞાનિકે મંગળવાર માટેની આગાહીમાં જણાવ્યું છે કે સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ, અમદાવાદ અને ગાંધીનગર, આણંદમાં અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત વડોદરા અને ભરૂચ, મહેસાણા આ ઉપરાંતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. હવામાન વિભાગે બુધવારે એટલે કે સાતમા દિવસે મહેસાણા, આણંદ, અમદાવાદમાં ભારે વરસાદની આગાહી દર્શાવી છે. તો ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગામી નવા રાઉન્ડને લઈને મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે હાલ અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીમાં લો પ્રેશર છે, જે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન ખંભાતના અખાત પાસે છે. બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ભાલ પંથકમાં વરસાદ પડવાનો છે, જ્યારે દરિયા કિનારાના વિસ્તારોમાં સારો વરસાદ પડવાનો છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદમાં સારો વરસાદ પડવાનો છે. વધુમાં તેમણે જણાવ્યું કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય છે, જે ચોવીસ અને પચીસ ઓગસ્ટના રોજ ગુજરાતની નજીક આવવાનું છે, જે દાહોદ, ગોધરા, છોટાઉદેપુરમાં આવશે. જ્યારે અરબી સમુદ્રનું સર્ક્યુલેશન નબળું પડશે અને લો પ્રેશર સાથે મર્જ થશે, બે સિસ્ટમ મર્જ થશે અને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે. જ્યારે ચોવીસ અને પચીસ તારીખના રોજ ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ગુજરાત પરથી આ સિસ્ટમ પસાર થશે, જેને લીધે તમામ રિજનમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડવાનો છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે ગુજરાત ઉપર વરસાદની બે સિસ્ટમો સક્રિય થઈ છે. ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વરસાદ ભૂક્કા બોલાવવાનો છે. મોટાભાગના વિસ્તારોમાં પાંચથી લઈને સાત ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે. પચાસ ટકાથી વધુ વિસ્તારમાં ડબલ ડિજિટમાં વરસાદ પડી શકે છે. નવ ઇંચથી પણ વધારે વરસાદની શક્યતાઓ છે. અરબી સમુદ્ર, બંગાળની ખાડીની બંને સિસ્ટમની અસરથી સારા અને અતિભારે વરસાદની સંભાવના તેમણે દર્શાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો રાજ્યમાં અત્યાર સુધીનો સરેરાશ ચુમ્મોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા વરસાદ નોંધાયો છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતથી જ સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. મજબૂત સિસ્ટમ ન હોવાને કારણે સારો વરસાદ નોંધાયો નથી. તો બીજી બાજુ વરાપ બાદ ફરી એકવાર સારા વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદની શક્યતા દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ફરી એકવાર વરસાદી માહોલ બની રહ્યો છે. આગામી સાત દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે.
કોઈક ભાગોમાં સામાન્યથી મધ્યમ વરસાદ તો કોઈ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી જવાનો છે. બાવીસ અને ત્રેવીસ તારીખના રોજ ભારે વરસાદી ઝાપટા પડવાના છે. આ સાથે અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે ચોવીસથી લઈને સત્યાવીસ ઓગસ્ટથી ભારેથી અતિભારે વરસાદી માહોલ જામવાનો છે. આહવા, ડાંગમાં અતિભારે વરસાદ થવાનો છે. કેટલાક વિસ્તારોમાં તો દસ ઇંચ સુધીનો વરસાદ થવાની શક્યતાઓ છે. અમુક વિસ્તારોમાં છથી લઈને આઠ ઇંચ સુધીનો વરસાદ પડવાનો છે. આ વખતે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી માહોલ રહેવાનો છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ થવાનો છે. નદીઓમાં પૂર પણ આવી શકે છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાનો છે અને જેને કારણે નર્મદા નદીમાં જળસ્તર વધી શકે છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત અને ખાવડાના કોઈક વિસ્તારોમાં છૂટો છવાયો ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને રાજકોટ, શાપર, વેરાવળ આજુબાજુના વિસ્તારો, ગોંડલ, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, આ બાજુ વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરાના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેરના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, ડીસા અને પાલનપુરના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, વડનગર, હિંમતનગર, મોડાસાના વિસ્તારો ઉપરાંત માલપુરના અમુક વિસ્તારો, બાયડના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વિરમગામ, નળ સરોવર, ધોળકાના અમુક વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, મહેમદાવાદ, આ બાજુ ગોધરા, પીપલોદ, લુણાવાડાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, જંબુસર, કરજણ, ડભોઈ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને આહવા, વાંસદા, બાવઠન, અંબોસી, કપરાડા અને સાપુતારાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં એકવીસ, લખપતના વિસ્તારોમાં અઠ્યાવીસ, નલિયાના વિસ્તારોમાં ચોવીસ, તો ભડલીના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં બાવીસ અને ગાંધીધામના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ઓગણીસ, સલાયાના વિસ્તારોમાં એકવીસ, દેવભૂમિ દ્વારકામાં ત્રેવીસ, ભાણવડના વિસ્તારોમાં સોળ, તો પોરબંદરના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં દસ, વેરાવળના વિસ્તારોમાં ઓગણીસ, ઉનાના વિસ્તારોમાં દસ, મહુવાના વિસ્તારોમાં આઠ, અલંગના વિસ્તારોમાં આઠ, તો ભાવનગરના વિસ્તારોમાં ચાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ચાર, ગોંડલના વિસ્તારોમાં ચાર, તો જસદણના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. બોટાદના વિસ્તારોમાં સાત, રાજકોટના વિસ્તારોમાં સાત, ચોટીલાના વિસ્તારોમાં બાર, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં દસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. મોરબીના વિસ્તારોમાં સોળ, તો કુડાના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં સાત, મહેસાણાના વિસ્તારોમાં ચાર, હિંમતનગરના વિસ્તારોમાં છ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં આઠ, નડિયાદના વિસ્તારોમાં ચાર, ગોધરાના વિસ્તારોમાં પાંચ, લુણાવાડાના વિસ્તારોમાં ચાર, તો દાહોદના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં નવ, વડોદરાના વિસ્તારોમાં પાંચ, બોડેલીના વિસ્તારોમાં છ, તો આમોદના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં પાંચ, ભરૂચના વિસ્તારોમાં છ, સુરતના વિસ્તારોમાં છ, વ્યારાના વિસ્તારોમાં આઠ, આહવાના વિસ્તારોમાં સાત, તો વલસાડના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો ચોવીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર અને ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, ઉપલેટા અને જેતપુરના છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના છૂટાછવાયા વિસ્તારો, વેરાવળ, કોડીનારના અમુક વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, ભાવનગરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, અમરેલીના અમુક વિસ્તારો, ગોંડલ, જસદણ, ગઢડાના અમુક વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ અને રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, નવલખી અને માલીવાના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર, અંબાજીના વિસ્તારો, ડીસા, ધાનેરા અને થરાદના વિસ્તારો, સુઈગામ, દિયોદર, ભાટસણના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, હારીજ, ચાણસ્મા અને મોઢેરાના વિસ્તારો, મહેસાણા, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, હિંમતનગર અને મોડાસાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડી, ગાંધીનગર, દસાડા અને વિરમગામના વિસ્તારો, આ બાજુ નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, અમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, બાલાસિનોર, લુણાવાડાના વિસ્તારો, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, કવાંટ, બોલેરી અને ડભોઈના વિસ્તારો, ચાંપાનેર, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો ચોવીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં બત્રીસ, નલિયાના વિસ્તારોમાં અઠ્યાવીસ, ભડલીના વિસ્તારોમાં સત્યાવીસ, તો માંડવીના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં છવ્વીસ અને રાપરના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ચોવીસ, સલાયાના વિસ્તારોમાં સત્યાવીસ, દેવભૂમિ દ્વારકામાં ત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ, તો પોરબંદરના વિસ્તારોમાં છવ્વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ઓગણીસ, વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ, ઉનાના વિસ્તારોમાં સત્યાવીસ, મહુવાના વિસ્તારોમાં આઠ, અલંગના વિસ્તારોમાં બાર, તો ભાવનગરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સોળ, ગોંડલના વિસ્તારોમાં સોળ, જસદણના વિસ્તારોમાં ચૌદ, તો બોટાદના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં તેર, ચોટીલાના વિસ્તારોમાં સોળ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં બાર, મોરબીના વિસ્તારોમાં અઢાર, તો કુડાના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં દસ, થરાદના વિસ્તારોમાં નવ, રાધનપુરના વિસ્તારોમાં અગિયાર, મહેસાણાના વિસ્તારોમાં દસ, હિંમતનગરના વિસ્તારોમાં સાત, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં ચાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં દસ, વિરમગામના વિસ્તારોમાં દસ, ધોળકાના વિસ્તારોમાં આઠ, નડિયાદના વિસ્તારોમાં નવ, લુણાવાડાના વિસ્તારોમાં અગિયાર, ગોધરાના વિસ્તારોમાં અગિયાર, તો દાહોદના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં તેર, વડોદરાના વિસ્તારોમાં દસ, બોડેલીના વિસ્તારોમાં દસ, તો આમોદના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં અગિયાર, ભરૂચના વિસ્તારોમાં તેર, સુરતના વિસ્તારોમાં સોળ, વ્યારાના વિસ્તારોમાં પંદર, આહવાના વિસ્તારોમાં સોળ, તો વલસાડના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.